આ ઉપરવાળા એ છોકરા તો બે હારા આલ્યા છે, પણ બધી રીતે આમ તો સારું આલ્યું છે પરમાત્માએ. પણ એક થોડી તકલીફ મૂકતા જા કે મારા ઘેરથી ને વહેલી બોલાવી દીધી ડોશીને. કાઠું કૂણું કરીને છોકરાને તો મોટાએ કર્યા, પછી મોટા છોકરાને તો ધંધાએ વળગાડ્યો અને નેનો શેતી સંભાળે હ અને કોમ કર્યા તા હે, એ એને થાય બધું કરે હ. બને ત્યાં સુધી મજૂરી ઓછો કરે હ અને જાતે આખો દાડો મજૂરી કર્યા જા હે બિચારો. એટલે છોકરામાં તો મારે જોવા જેવું કશું રહ્યું નહીં. છોકરા બે મારા વેલસેઠી જેવા જોવું એવા ભગવાને આલ્યા હે, એમાં કોઈ ઉણપ રાખી નહીં. બધી રીતે મહેનતું હોય, કોઈનું કશું ખોટું કરવું નહીં અને કોઈ જાતનું વ્યસન નહીં. બધી રીતે મારા બે બે છોકરા બે કમ્પ્લેટ ભગવાને આલ્યા છે. એ ઉપરવાળાની મહેરબાની કહેવાય એટલી કે મને આવા સારા છોકરા આલ્યા છે. એટલે પરમાત્મા બધાને હાવ હારોવાનો કર્યો છે. પણ આ એક કાઠું કૂણું પડે છે અત્યારે તો. પણ આ અશોકભાઈ આવતા લાગે કોક.
બોલો પેલાભાઈ.
એ આવો આવો અશોકભાઈ, આવો આવો, બેહો.
હા,
ચમ ભૂલા પડ્યા આ બાજુ?
આ મનમાં એકલા એકલા શું બબડતા હતા?
એકલો એકલો તો મારા છોકરાના વિશે બોલતો હતો ભાઈ.
હા હા,
મારા છોકરા ભગવાનને ઉપરવાળા આલ્યા છે ને તે કેવા આલ્યા છે, મસ્ત છોકરા છે. કોઈને ઈવન કહેવું પડતું નહીં, ઈવન જાતે ને જાતે કોમ કર્યા જ હોય. મોટો છોકરો અમદાવાદ બેરસેટ થઈ ગયો હ, પોતાનો ધંધો એને ચાલુ કરવાનો કર્યો હ.
બરોબર.
અને નેનો આખો દાડો ખેતરમાં એકલો બિચારો કોમ કર્યા જાય.
એ તો બરોબર હે, પણ છોકરા ઉપર પાછો બહુ વિશ્વાસ ના રાખતા.
અરે એવું ન હોય ભાઈ, મારા છોકરા ઉપર એવો વિશ્વાસ તો આવતો જ નહીં.
હા, હું મારા છોકરા ઉપર મારા એકના એક હતો તોય બહુ વિશ્વાસ હતો મને, તોય આ અત્યારે હાલ જતો રહ્યો.
હા,
એટલે શું કરવાનું?
અરે પણ બધા છોકરા હરખા ના હોય, છોકરે છોકરે ફેર હોય.
છોકરે છોકરે ફેર હોય પણ એક પાછો મગજમાં વહેમે હોય તમારો.
એમ કશો નહીં, મારા છોકરાને કશું કહેવા જેવું છે જ નહીં ને.
એ તો મારા એવો જ છોકરો હતો કે કશું કીધા જેવું મને મનમાં એવું જ હતું.
અરે મારા તો પગ ધોઈને પાણી પીવે છે, પગ ધોઈને મારા પાણી પીવે છે છોકરા મારા.
એ તો મારે પગ પગ ધોઈને જ પાણી પીતો હતો, પણ આ વહુ લાયો ને પછી તો હાબદો બદલાઈ જ ગયો. મને મૂકીને એકલો રહેવા માંડ્યો. આ અત્યારે હાલ મારા વખો કેટલો પડે, જાતે રોધવાનું, જાતે બધું કરવાનું, ખેતી બેતી બધું જાતે કરવું પડે. હવે અત્યારે હાલ પૈસાના બહુ હાલ શું કરવાના? એટલે કહું તમને, કહું છોકરા ઉપર બહુ વિશ્વાસ ના મૂકતા અને થોડું ઘણું તમારી રીતે હાથ હાચવે જજો.
ના ના, એવું નહીં ભાઈ, બધું હાચવેલું જ છે ભાઈ. બહુ કોઈ તમારે કહેવાની કોઈ પેલી એવી નહીં. તમે કહો બરાબર હે, તમને વીતી એટલે તમે તમારો જે ઉભરો એ કાઢો એ બરાબર હે, પણ
આ તો મારા જેવું તમને થાય ના અને મારા જેવી પાછી તમને તકલીફ ના પડે એટલે આ તમને કીધું.
તકલીફ તો મારા ઘેરથી વહેલો જતો રહ્યો ને મરી ગયો ભાઈ, એટલે લગી રહ્યા થોડું કાઠું પડ્યું મોટા કરવામાં ની મો, નકર અત્યારે તો બધું હારા હારું ચાલ્યા જાય.
હા, એ તો બરોબર, પણ તોય આ તો હું તમને કીધું કે બહુ વિશ્વાસ મૂકતા ના, થોડું તમારું એ હચકીને રાખજો.
અરે ભાઈ, વિશ્વાસ મૂકવાનો સવાલ જ નહીં આવતો નહીં કયો.
એ તો બરોબર. હા, હેડો તારા, મારે થોડુંક કોમ હે ખેતરમાં, એ તો જતો આવું.
હા તો જતા આવજો.
હા, આવજો હો પેલાભાઈ.
હા, આવજો આવજો હો ભાઈ. આ વસ્તીના મુઢે ચો ઘયણો બોધવા બે. મારા છોકરાને હારું ને બધું ભાડ્યું છે કે મોનો જીરવી નહીં એક તો મારા છોકરાની વાતો કર્યા જ હોય છે ખોટા ખોટી.
બાપા, પેલા અશોક કાકો ચમ આયા હતા?
એ તો એમનામાં હતા, પણ તું અમદાવાદથી તું ક્યારે આવ્યો?
હવે હા, હેડ્યો જ આવું હું બાપા.
હા બે બે હા હા અસલ હાલ તો ભાઈ હો.
બોલો, તમારી તબિયત કોની જમ છે? હારી હલ.
અને છેલ્લા બહુ બદલાયો.
આ તો બાપા અમદાવાદથી આવ્યો તો થોડું તમારા માટે ખાવાનું ને એવું બધું લેતો આવ્યો હું, ભાઈના માટે ને બધા માટે, બરાબર.
હા હા ઓ
અને આ બે ત્રણ દાડા રજાઓ હતી એટલે વિચાર્યું કે લાય કીધું બાપાને ભેગો થતા આવું, ખબર અંતર પૂછતો આવું અને નેનાનીએ ભેગો થતો આવું.
હા હા ના ના સારું કર્યું, સારું કર્યું, હવે સારું કર્યું.
બોલો બાપા.
અમને તારી યાદ આવતી હતી, કીધું આ વળી આવી ગયો તે સારું કર્યું, ના કે અમારે રાતે તારી યાદ આવે ભાઈ. હમણાંથી ગયો છું કાં એટલે હુનું હુનું થઈ ગયું ઘરમાં.
એ તો હુનું હુનું લાગે જ બાપા, કારણ કે મને ઘર છોડીને બહાર જવું તો આમ કાઠું તો પડ્યું હતું, પણ આપણે થોડું ઘર હમણે જોવું પડે કે.
ના ના તું તારા હોય અમારી ચિંતા કરે ને, એ ધંધો સંભાળે અને ધંધાનો વિકાસ થાય એવી વાત તું એ એની લા ચિંતા કરે, અમારી કરે નહીં.
તો હાલ તો હું નેનો શરૂઆત કરીએ ધંધાની, પણ રાગે રાગે જમ જમ નું રોટેશન
હા હા એ તો એક ઘડીમાં તો એકદમ તો થોડું બધું થઈ જાય ભાઈ.
નું રોટેશન વધશે ને, જમ જમ વેપાર જમ જમ થાય છે એ મેં થોડું થોડું મોટું મોટું કર્યા છે હું.
હા એ તો ધન હા ધંધો ટેમ તો માગે ભાઈ, ઘડીમાં તો ના પેલું થઈ જાય.
હા, અને બાઘો તો ગયો
એ તો બિચારો ખેતરમાંથી જો આવા છે બપોરે ત્યાં ખાઈને પાછો તરત તરત પાછો જાય છે. આ રાયડો લેવાનો છે ને પાછો ઠેસરનું ને એને બધું બધી ગોઠવણીઓ કરે.
બાઘા ફાય હું લે એટલું બધું કરાવવા મજૂરી મજૂરી ચાર મજૂર કરી દેવાનો હોય બાપા.
એટલે પણ મજૂર કરી દેવાનો બરાબર, પણ નહીં કરવા દેતો. એ તો કે છે મારે કોઈ પાસે બેસી રહેવાનું મજૂર કરી
પણ આપણે મજૂર જોડે થોડું કોમ કરાવીએ ને આપણે થોડો ટેકો કરીએ એટલે મજૂર ઓટોમેટિક કોમ કર્યા જાય.
નહીં માનતો કે હું મારા આ પાસે શું કરવાનું છે.
હા, તો હું એને સમજાવું હું, અને ના હોય તો બાપા હું ખેતરમાં ઓટો મારી આવું, ખેતી બેતી સેવી થોડી જોતો આવું, બરાબર?
હા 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 જોઈએ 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 હો.
એ હા હો બાપા, લાવો હું આ થેલો ઘરમાં મૂકતો જાઉં.
હા જોઈને આવ્યો. હા અધર લટકાવજે ને કબર પાછા ઉંદેડો બુંદેડો ફાળો કરજે.
અરે બાઘા,
અરે કોણિયાભાઈ,
હા હા હા, બોલો, શું કરે હતું આ તો બધું?
આ વરિયાળી ઉતારી દીધી, થોડી પોળી કરતો હતો. પણ અમદાવાદથી કઈ આયા તમે?
અત્યારે જ આવ્યો તો ઘેર ગયો, ઘેર જઈને બાપાને ભેગો થયો, બાપાને હાલ ચાલ પૂછ્યા. બાપો કે મેં બાપાને પૂછ્યું, કીધું બાઘો ચો ગયો તાણે? કે ખેતરમાં ગયો. હ, એટલે હું હતો તે પેલો રાયડાવાળા ખેતરમાં ગયો, બરાબર.
એ રાયડો ભેગો કરવાનો તો ને.
હા, તે રાયડો તો બધો ભેગો કરેલો હતો. એટલે પછી વળી મેં કીધું લાય પેલા વરિયાળીવાળા ખેતરમાં ઓટો મારી આવું. એ હોય આવ્યો ને તમે ભાળ્યો.
બેહો બેહો ભાઈ.
હું પાણી લાવું, બે તું બે, તું મજૂરી કરે, બેસ બેસ, પાણી હું લાવું. એ
હા, એ રી રી મત છે.
હા હા, તો થેલીમાં જોયું મેં, તું થેલી આવા બધું સારું તારા માટે.
ઘેરથી અટકીએ એટલે બાટલો લઈને જ હેડવાનું. તેવું આ ચોક પોણી પોણી પીવું હોય.
ના તો ખેતરમાં કામ કરતા હોય તો પાણી તો જુઓ ભાઈ.
ઓહો, લે ભાઈ પીવો.
હમ તે આ તું આ એકલો એકલો મજૂરી કરે ને, એ બે મજૂર લઈને આવતો હોય તો.
ભાઈ હું વાત કરું, મજૂરી એવું તો નહીં પોહાતો. એટલે અમુક આપડે શું હોય, બાજુમાં રહીને કરીએ ને તો જ હરખાઈ આવે. સવારે જો વહેલો ગયો ને તે રાયડો ત્રણ વીઘા હતો ને, ત્રણ વીઘા ભેગો દસ મોણ લઈને હું ભેગો કરાવી દીધો બધો. અને હું હવે બપોરે બે વાગે સ્ટેશનનું કીધું હોય, તે કીધું એટલામાં વરિયાળી પેલી એ કરીને થોડું કામ કરીને પછી ઘેર ખાઈને પછી નીકળો.
હા હા, બરાબર. એટલે રાડો તો બધો ભેગો થઈ ગયો તો મેં જોઈ લીધો આજે. પણ બીજું કે
બસ ભાઈ, બીજું શાંતિ. તમારે કેવું ધંધા પાણીમાં?
મારે કેવું ભાઈ, હમણાં નવો નવો ધંધો કર્યો આપણે, બરાબર.
હા,
અને એક આપણે ભાડે રહેવાનું, એટલે ધંધામાં હું એટલી બધી હાલ શરૂ શરૂમાં કેટલી આવક મળે આપણને, થોડી મળે.
ના,
આવો થોડો ધંધો થોડો મોટો કરીએ ને, થોડો થોડો, તો જમ જમ રોકાણ કર્યા જઈએ ને એમ થોડો ધંધો મોટો થાય તો થોડી આવક વધારે આવે.
હા,
એટલે અત્યારે ભાડો ભરવાનો, ઘરનો ખર્ચો અને કારખાનામાં ખર્ચો આપણે, એટલે હું ખર્ચામાં થોડું સરભર થઈ જાય.
હમ,
હજુ હાલ કોઈ કમાવા જેવું મળ્યું નહીં આપણને એટલું બધું, પણ હું થોડો અમારે મૂડી થોડી રોકાણ કરીએ ને આપણે તો થોડું વધારે કમાવા મળે.
હા,
આમ ધંધો સારો, હા ધંધો મસ્ત ધંધો હાથમાં આવી ગયો આમ તો.
તે ભાઈ કેટલા ભાઈ મૂડીની આમ જરૂર પડે?
હું અત્યારે તો હું શરૂ શરૂમાં આપણે આપણી રીતે કરીએ, પણ હજુ થોડા બે ત્રણ લાખ રૂપિયા થોડા નાખીએ ને ધંધામાં તો વળી પાછું વળી થોડું કમાવા મળે, બે પાંચ હજાર વધારે કમાવા મળે આપણે.
તો મોટા ભાઈ હું કહું, હવે તને પંદર દાડા હા ખાઈ જો તો આ વરિયાળી અને રાયડો અઢી ત્રણ લાખનું તો થ, તો હું તમને પછી મોકલું એ પૈસા.
હા ભાઈ, તારી વાત સાચી હ, તું મને પૈસા આલી બધી વાત સાચી, પણ બાપાને પૂછ્યા વગર મારા પૈસા ના લેવા બેટા.
એ તો બાપો ના નહીં પાડે મોટા ભાઈ, આપણો ધંધો જ કરવો હોય તો અમે આ મજૂરી કરીને આ બફો કંટાળી જઈએ.
જો આમ તો આપણે રોમ લક્ષ્મણ જેવા બે ભાઈ છીએ, બરાબર?
હમ
આખું ગમે કે ચકા રોમ લક્ષ્મણની જોડી છે એવી હે, બરાબર? પણ મારે બાપાને પૂછ્યા વગર એક રૂપિયો ના લેવાય ભાઈ.
બાપાને તો હું જઈને કહું, તમે ચિંતા કરશો નહીં, કારણ કે હું તમે ધંધો સારો કરશો તો મારે પછી આ બાત હગ આ મજૂરી કરીને તો કંટાળીએ. એ પણ શું કરે, ભણ્યો નહીં ત્યાં કરે જવું, અને તમે ભણ્યા હો તે સારું અમદાવાદમાં.
એ વાત તારી એ એ તારી વાત એકદમ સાચી છે. આ તો હું થોડું થોડું રોકાણ કર્યા છે, ધંધો વધ્યા જાય, એ મીમ આવક વધ્યા જાય તો વળી ભવિષ્યમાં તારું એ તો સેટિંગ થઈ જાય વળી.
હા તે હા એ જ ને, એટલે તમે પૈસાની ચિંતા કરશો નહીં.
હા,
પૈસા તો આ રાયડો વરિયાઈ લાવ્યું ને એટલે હું બાપાને કહીને તમને મોકલી દઉં.
અને ટાઈમ થઈ ગયો છો ખાવાનો યાર.
ઓવો ઓવો હાલ લેટો.
લે હેડ ઘેર જઈએ અને શાંતિથી ખાઈ પછી બેસીએ ઘેર, થોડી બાપા અંગાથી વાતો કરીએ.
ઉભા, હું મારી પેલી થેલી લઈ લઉં મોટા ભાઈ.
હવે થેલી તો આવવાનું હોય તો પછી રવા દે આમ ના આમ.
નહીં, રાયડા ખેતરમાં જવાનું હો.
ઓહો, એ હા
રાયડા ખેતર બફોર એટલે ખાઈ સીધું હેડતા ફાવે.
હા હા. અને રાયડો લેવા પછી હું આવો.
એ હા,
ઓહો પાછો
બોલો બાપા. બે
આ હું તો બેહેલો જ છું કે, પણ આ તું હું મજૂરી કેટલી કર કર કરે, તારા જેટલી મજૂરી આખા ગામમાં કોઈ કરતું નહીં.
હા
તારું તો આ શરીર એક મશીન હે.
વાત સાચી બાપા, પણ આ ચાર દાડાથી કોમ હતું બધું, રાયડો વરિયાળી એંડા ઉતારવાના, એવું અમો માર દોડું ના આ તો કરું હું. આ ચાર દાડામાં બધી મજૂરી કરીને આ બધું કોમ પટાઈ દીધું મેં.
એટલે ચાર દાડાથી મેં તને નહીં જોયો તો.
બાપા,
મોટા ભાઈ
હા
હવે મારે રજાઓ પૂરી થઈ જઈ છે, એટલે ના હોય તો હું હવે નીકળું છું.
હા હા, નીકળો ને, શરીર હાથીને કોમકાજ કરજો ભાઈ હો.
હો બાપા, બોલ પેલા.
જવું
હા પેલા હું તો જઈએ કે રજાઓ પતી જાય પતી જાય. હા, તો તને બે દાડા ટેકો કરાયો કોમમાં.
એ હા મોટા ભાઈ હો, હાચવીને જજો.
હા હા. અને હોભળ, પેલી મેં વરિયાળવાળા છે તમે બેન જે વાત કરી હતી ને, બરાબર ને?
હા ઓહો ઓહો,
એ ના હોય તો બાપાને કહેજે કે તે વળી એટલું થઈ જાય તો મારા ધંધામાં
એ મોટા ભાઈ ચિંતા કરશો ને તો હું વાત કરી દઉં હો.
બિહાર. હો પેલા આવજો અને શરીર સાચવજો બાપા.
એ હા, અને હાચવી છે.
હા હા હા, આવજો હો.
હો હા, એ હાર, એ હાર હો.
બાપાની ચિંતા ના કરતા, તમે તમારા ધંધામાં રાખો ખાલી હો. એ
હા.
બાપા ભાઈ આવ્યો તો તે સારું હતું, તે બે દાડા મને ટેકોય કરાયો.
હા હા, એ તો બરાબર સારું કર્યું, આવ ટેકો કર્યો તે. આવ્યો તો તે તાણે બેહી થોડો રહે એ ચો મોરી કરતો એ ચો નતો કરતો.
ના ના બાપા, હું કહું
હા કયો,
ભાઈ વાત કરતો તો
હા હની વાત.
ધંધાની
હા હા, તે ધંધો તો કરશે જ કે.
એ નહીં કેવું.
હા
હમણાં જ અમદાવાદ ભાઈ ધંધો કરવા ગયો, આપણે ઘેરથી કશું આલ્યું
હા, ના, હાલ્યું તો નહીં.
કશું આલ્યું નહીં, બરોબર. ઇમનમ જ્યો તો તે અમે બેહ્યા હતા બે જણા કલાક, તે વાત નીકળી હતી કે મને કહેતો કે બાકા ધંધો તો વધારવો હો, પણ કે હાલ પૈસા જોવું થોડા ઘણા એ કે તાણે કે ધંધો આગળ વધે જાય કે.
હા હા, કે એવું હતું આપણા વેચતા વેચતા રાયડો કે વરિયાળી કે કોઈ મને પચાસ હજાર એને ટેકો કરીએ.
પણ બાપા હું શું કહું, હાલ પચાસ હજારમાં તો કોઈ ના થાય, પચાસ હજાર નું આવે હું એમ કેવું.
અલ્યા પણ હજુ આપણે અમદાવાદ જ્યાં નહીં, એનો ધંધો જોયો નહીં, અને પછી હબ લઈને બધી મોટી રકમ તો ચોથી આવીએ, પછી આપણે મજૂરી કઈ કઈ ભેગું કર્યું એમ.
બાપા ભાઈનું કોઈ વ્યસન હ? કશું કોઈ બીજું કોઈ?
ના, વ્યસન નહીં.
હા ના ઉપરથી જો દસ દાડે ફોન કરે તમને મને સમાચાર લે.
ના,
આગુ પાછું આ વખતે આવ્યો તો તે ચેટલો નાસ્તો લઈને આવ્યો, મારી તમારી ચિંતા કેટલી કરે હે.
એ તો મને ચો નહીં ખબર, એને ચો કાઢી નો છે. ઓ હોય એ તારા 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 છે, પણ સારો કરો એવું સારો છે.
તો બાપા હું શું કહેતો હતો કે આ વખતની સિઝન રહી ને મને લાગે ત્રણ લાખ ઉપર તો જહજ આજુબાજુ, તો ના હોય તો હું પચીસ હજાર આપણે રાખીએ ઘેર બેન, અને બીજા ના હોય તો ભાઈને મોકલી દે.
આ ભાવ એટલે પૈસા તો આવશે બધી વસ્તુના પાકનો ભાવ સારો હા તો હાર, પણ તને એમ લાગતું હોય, તને યોગ્ય લાગતું હોય તો એમ કરીએ.
હમ
હેડ ભાઈ, બીજું તો હું કહું તાર કે.
કારણ કે બાપા હું તમને કહું, આ મજૂરી કરવામાં તો કંટાળી જવાય, અને ઈકન ધંધો સેટ થાય ને તો ભાઈ મને આજ નહીં તો કાલ અમદાવાદ લઈ જહ અને એના ધંધામાં મને એ ગાલ દે.
અલ્યા એ તો ભાઈ અત્યારે લઈ તો જહાજ કે ઢેસણ પેઠોમાં જ નમશી કે.
આ તમે તો મુકાવું
હા હા હાર હેડો તો આ લઈ અને પછી બધું પંદર દાડા ચેટ બધું આપણે વેચી અને જે થાય બધા પછી મોકલાવી દઈએ એને.
તન
ફરી આવશે ને એટલે એના હારે પૈસા આપણે મૂકી રાખીશું તો
ના ના હું બે દા માલ ભરાઈ અને તો પૈસા આવે ને એ સીધો ભાઈને ઓગળ્યું કરી દઉં, એટલે ભાઈને ચાલુ કરી દે ધંધો જે કરવો હોય.
તે એમ કર હે ઓગળ્યું કરી દે.
તન તમે તમે જ નતા કહેતા કે ચાર દાથી તું દેખાતો નહીં, હવે આ મજૂરી કેવી કરવી પડે. અને પેલી તો સિટીમાં હું હોય ઠંડા સોયલા હોય તે ચિંતા ના રે.
ભાઈ મજૂર મજૂરી તો ચો હું નહીં જોતો, તું કરી રાતની દાડો મચ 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 કર્યા જો હે. આ તારું શરીર એમ ના એમ તો ઘાબા મળ્યું.
હા એટલે તમે શું હોય ભાઈને થોડા થોડા મોકલી જઈએ ને તે ભાઈ આપણો ધંધો વધારે છે.
હાર હેડા
હા લ્યો હું પેલા ખેતરમાં જોતો આવું, ઝાર વાઈ દે ભૂંડ બહુ આવે.
એવું હોય તે મોં પેલો પાવડર બાવડર કે એવું કોઈક નોશ કે મેક્સી હારો આવે ના,
ઓહો હા એટલે જોવું આવ્યો હોય તો પછી નોખીએ.
નકર ખોતર્યા જાય તો મેં આશી આશી થયા જાય પછી.
ઓહો ન કઈ જારે બગાડ દે. હા લ્યો બેહો તમે.
હા જતો હે.
પિંજરે કે પંછી રે હો, તેરા દર્દ ન જાણે કોઈ, તેરા દર્દ ન જાણે કોઈ. હા, જોર ભજન છે ભાઈ, મજા આવે છે. પિંજરે કે પંછી રે હો, તેરા દર્દ ન જાણે કોઈ, તેરા દર્દ ન જાણે કોઈ.
હો વસંતભાઈ, ઓ જોરદાર ભજન લલકારો.
અરે અશોકભાઈ આવો. અરે બે નવડા બે ખેતરમાં શું કરવાનું?
હા, એ તો બરોબર.
આ ભૂંડવાની હો રાખવા બે હાલ પેલું ગોદી ગાલ છે.
એવું હે?
ઓહો યાર,
અને આ સિઝન લીધી કે નહીં? રાયડા બાયડા એવું કેવું હ?
રાયડા તો હું તો બાપા નહીં હાલ દીધો.
બધું વાબા હાલ દીધું હોય એમ?
એ ભાજ્યા લાલ્યો તે હમણાં કોક થયો, પણ પેલા મેલા ને બેલા આવી જાય તો કોઈ શહેર આવ્યું નહીં.
એવું હોય એમ?
ઓહો, કેવું તબિયત પાણી
હા, બીજું બધું સારું હ. હું રાયડો એક વાઢ્યો ને એક વાઢવાનો હ.
એવું છે?
હા, આપણી ખેતી એટલે થોડી માપની, આપણા બીજો જેવી ના હોય ને.
બરોબર. ના ના વાત આવી, અમુક ઉંમર પડે બધું માપનું કરવાનું. તમે તો હું તો બાપા ચાલ દઉં બધું.
હા, નકર બીજા ગામમાં ખેતી કરે ને એમને સારું હોય અમુકને તો.
હા, વાત સાચી. અમુક લોકો તો મથી યાર, ખેતી તો આ તો જમીન છે ને, જો મથવા વાળો હોય ને તો અમે તો હોનું પેદા થાય, પણ આપણા તો ઉંમર થાય એટલે આ બધું ના કરીએ.
હા, એ વાત સાચી. આ પેલા પેલા જ ભાઈ બાઘો નહીં મતતો,
હા, એ છોકરો જોરદાર છે હો. એ આખો દાડો ખેતરમાં ને ખેતરમાં રહેશે અને તમે જો તો જોર મત હશે એ છોકરાને. મને અમુક ટાઈમ મળે છે તે આખો દાડો મારો ઓછો મત મત જ કરતો હોય, મજૂર એ ખાસ નહીં કરતો અને જાતે જ મત છે, પણ એવું પેદા કરે છે હો ભાઈ.
એ વાત સાચી.
અને પેલો મોટો તો ચોક બહાર છે ને,
અમદાવાદ, અમદાવાદ.
હા, એ કોક ઈકણ કોક ધંધા કરે છે
એ તો હવે મને ખબર હે હું ધંધો કરાય.
એવું છે.
તને ખબર ના હોય, તું કોઈને કહેતો ના હોય તો વાત કહું એક.
હા બોલો.
પેલા જ ભાઈ વખોણ વખોણ કરે ને એમના છોકરાને, પણ મારો એ છોકરો તને ખબર તો હ કે અમદાવાદ જતો રહ્યો બહેરો છોકરાને લઈને.
હા હા, હમ, જતો રહ્યો. વાત સાચી.
મારા ઘેર લમણો એના આ એની માં મરી ગઈ તો એ મારો છોકરો આવ્યો નહોતો.
હમ, લ્યો,
એટલે હું એ પહેલાં જ ભાઈને એ જ કીધું હતું કે છોકરા ઉપર વિશ્વાસ કરતા નહીં.
વાત સાચી.
હગી માં મરી જઈ તોય મારો છોકરો આવ્યો ના, અને તો પછી છોકરા ઉપર વિશ્વાસ ન રહે.
એટલે પતી ગયું, ના રખાય.
પણ તને વાત કહું, હું અમદાવાદ ગયો હતો ને તે એક હોટલે ચા પીતો હતો અને ઈકણ જ આ પહેલા જ ભાઈ છોકરો ખરો ને કોણિયો, એ ભટકાઈ ગયો.
હા હા હા, બરોબર. કોણિયો. હા હા,
બરોબર, ચા પાણીનું એ મને પૂછ્યું, પણ પછી પેલો હોટલવાળો આવ્યો મારા જોડે અને હોટલવાળાએ પછી મને વાત કરી વસંત કે જુઓ હ કોઈ દારૂ બારૂ પેક બેક મારતા હોય તો.
બરોબર. હા,
એટલે હું કીધું યાર શું વાત કરે, હું કઈ દારૂ પીવા વાળો?
હા હા બરોબર.
ના ના, કે આ તો તમે પેલા ભાઈ અંગત જે વાત કરતા હતા ને એ મોટો બુટલેગર હ, દારૂનો વેપાર કરે મોટો.
હા હા એટલે દારૂનો વેપાર કરે? એટલે યાર ગોમમાં તો એવું નહીં લાગતું કે આ એવો વેપાર કરતો હોય.
એ હું પહેલા જ ભાઈ ઘેર જઈને જ આવ્યો કે આવા જ ગયો તો હારે સમાચાર પણ કહીએ કે ના, પણ ખાલી ટૂંકમાં એટલું કીધું કે પહેલા ભાઈ છોકરા ઉપર વિશ્વાસ બહુ રાખતા ના, વધો વિશ્વાસ ના મૂકતા, એવું કોનમાં કહીને આવ્યો હું.
હા હા બરોબર.
પણ આ વાત પાછા વસંતભાઈ બીજા કોઈને કરતા ના હો.
અલે મારા ભાઈ, હું તો કોઈને ના કહું, અને તું એ આવું બધું હુરજુરી કોઈને કહેતો ના, નકર કારણ કે હું પ્રૂફ થયા વગર કોઈને કહેવાય ના, નકર લેવાના દેવા પડી જાય.
હા, આ તો તમારા ઉપર વિશ્વાસ ખરો ને મને, એટલે આ તને વાત કરી.
એટલે આપણો માપમાં મજા. ના ના વાત સાચી. ના ના કશું વાંધો નહીં, મને કરી હું તો કોઈને ના કહું, પણ એમ કે અત્યારે જમાનો એવો છે તે નક્કી ના કહેવાય. અત્યારે તો ગોમમાં આવે એટલે હારા દેખાય ને તો હું ધંધા કરતા કોઈને ખબર પડે નહીં, બરોબર?
વાત સાચી છે.
એટલે જે કરો ને એ હાચવીને કરાય. આપણે હું તો અત્યારે એટલું જ માનું કે આપણું આપણું ઘર હાચવીને જ રહેવાય. આ જમાના પ્રમાણે નહીં તમે કોઈ આઘું પાછું કહો ને ભાઈ, અને નહીં નાના મારા ઉર્જા છોકરા કોઈ હા ના કરે ને તો ઉપરથી આપણો બન્યા જેવું થાય એટલી ઉંમરે
આપણું ઘર આ તો છોકરા તો કહેવાના યાર, આ જમા હતા હાલ આ યુગમાં છોકરા એટલે કોઈ સેવા કરે એવું નહીં.
કોઈ કરે એવું નહીં. વાત સાચી તમારી. આ તો હું છે ભાઈ, દારૂ થાય ને જમાનો બદલાય છે, એમ જબ્બર બદલાય છે.
એટલે
હાલો
એટલે આ વાત કરીએ હવે પહેલા જ બેન કરતા ના, કે ગામમાં કોઈને ચર્ચા ના કરતા, આપણે બે જ જાણીએ.
હું તો ના કરું મારા ભાઈ. ના ના વાત સાચી.
એ તો સમય આવશે એટલે એ તો વાગતું
એ વાગતું ભાઈ પેલી કહેવત નહીં કે વાગતું વાગતું તોય ના આવશે ને એટલે ખબર પડશે પડશે.
એ તો પહેલા જ ભાઈ એટલે ખબર પડશે. બોલો બીજું કયો, શાંતિ હે ને?
બીજી શાંતિ છે. હા ના ખેતરમાં આવું છું ત્યાં ઓળી આગળ ખાટલો ઢાળીને ભૂંડોની હોર રાખું છું અને શાંતિથી ભજન ભજન કરું છું અને ભગવાનનું નામ લઉં છું. વાલા
ના ના, એ ભગવાનનું નામ લો એમ જ મજા, બહુ મોટી બહુ માયાજાળ રાખવી નહીં તારી.
હું તો રાખતો જ નહીં યાર, જો સુધી જીવે તો સુધી સાચું, બાકી શાંતિથી ભગવાનનું નામ લેવાનું.
હા હે, હું આ ખેતરમાં બીજો એક રાયડો હે ને તે જોતો આવું વસંત.
ઓહો હા જોતા હો મારા ભાઈ.
આ બે ચાર આમ વાઢવા આવે એવું કહેતા હતા, એટલે હું જોતો આવું, નજર કરતો આવું તો મજૂર મળે પછી વઢાઈ દઉં.
હા તે જોઈ આવો, નજર કરતા આવો. હા કારણ કે હું રાયડો લેટ ના કરે.
મેં આ વખત મેલા આવી ગયા પાછા.
ઓહો અને પાછા મારા ઓછા હુકાઈ જાય એટલે ખડી પડે ઘાટ આવે, એટલે જોઈ આવે.
હા હે વસંતભાઈ, આવતા જતા રહીશું.
એ આવજો વાલા, એ સારું ચાલો, શરીર સાચવજો.
હા હા હા.
હે રમતા જોગી આયા રે નગરમાં, રમતા જોગી આયા જી બાપ.